નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. તુલસા ગામની પ્રાથમિક શાળાની નજીકના પુલ પર ખાડા પડતા જોખમ, નાના બાળકોના જીવ જોખમમાં, તંત્ર બેદરકાર. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના તુલસા ગામની પ્રાથમિક શાળાની નજીક આવેલા પુલ પર છેલ્લા કેટલાય સમયથી મોટા ખાડા પડ્યા છે. આ ખાડાઓને કારણે રોજ શાળાએ આવતા નાના બાળકો અને વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાઈ ગયા છે. શાળાના શિક્ષકો અને વાલીઓએ આ બાબતની જાણ વારંવાર તંત્રને કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ રિપેરિંગ કામ હાથ ધરાયું નથી. વરસાદી મોસમ દરમિયાન ખાડાઓમાં પાણી ભરાઈ જતા પરિસ્થિતિ વધુ જોખમી બની છે. નાના વિદ્યાર્થીઓ શાળાએ આવતા જતા સમયે સંતુલન ગુમાવી લપસી જવાના બનાવો પણ બન્યા છે. ગ્રામજનોનો રોષ ઉછળ્યો છે કે જ્યાં નાનકડા બાળકો રોજ પસાર થાય છે, ત્યાં પણ તંત્ર સુધાર નથી લાવતું. આ તો જીવ સાથે રમખાણ સમાન છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક ખાડા પૂરવાના તથા પુલની મરામત કામ શરૂ કરવાની માંગણી કરી છે. ગ્રામજનોની ચેતવણી છે કે જો તંત્ર તાત્કાલિક સુધારો નહીં લાવે તો વાલીઓ અને ગ્રામજનો મળીને શાળા સામે આંદોલન કરશે. રિપોર્ટર હાર્દિક જોષી, સોનગઢ.